અમદાવાદ શહેર પોલીસ દીકરીઓની સુરક્ષા માટે આપી રહી છે ખાસ સંદેશ તો આવો આપણે સૌ મળીને તેને અનુસરીએ અને નવરાત્રીમાં મહિલાઓને સલામતી આપીએ કારણ કે માતાજીની ઉપાસના આ પર્વમાં આપણી આસપાસની બહેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી

રાખો આવી વ્યક્તિ તમારું ફેક આઈડી બનાવીને મિત્રતા કેળવવાના બહાને તમને મળવા બોલાવે છે તો આવી વ્યક્તિ તમને નુકસાન પણ પહોંચાડી શકે છે નવરાત્રી એ માતાજીની ઉપાસનાનો તહેવાર છે અને મહિલાની સુરક્ષા એ આપણા સૌની જવાબદારી છે તેથી કોઈ પણ કે તેની આજુબાજુ ગરબે રમતી કોઈ પણ મહિલા વિરુદ્ધ ખરાબ ટિપ્પણી ન કરવી જોઈએ અપમાનજનક શબ્દનો ઉચ્ચાર ન કરવો જોઈએ છેડતી ન કરવી જોઈએ સીટી મારવી કે એવી અસામાજિક પ્રવૃત્તિઓ ન કરવી જોઈએ જો આવું કરવામાં આવે તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ શકે

લિફ્ટ આપવાનું કે લિફ્ટ લેવાનું ટાળશો કોઈ વાહન મેળવવાનું મુશ્કેલી જણાય તો પોલીસનો સંપર્ક કરશો નવરાત્રી એ મોકો નહીં પણ જવાબદારી છે આપની સુરક્ષા માટે મહિલા ક્રાઇમ તથા સી ટીમની ટીમો નવરાત્રી દરમિયાન સતત અને સઘન પેટ્રોલિંગ કરશે તો આવો આપણે સૌ માતાજીના પર્વને શાંતિપૂર્ણ રીતે ઉજવીએ